નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શ્રી હિંમત હાઇસ્કૂલ હિંમતનગરના વિદ્યાર્થીઓએ ફાર્મસી અને સાયન્સ કોલેજની મુલાકાત લીધી. હિંમતનગર કેળવણી મંડળ સંચાલિત એપીએમસી ફાર્મસી કોલેજ તથા એચએલએસબી સાયન્સ કોલેજની શ્રી હિંમત હાઇસ્કૂલ હિંમતનગરના ધોરણ 11, 12 વિજ્ઞાન પ્રવાહના 250 જેટલા વિદ્યાર્થીઓ તથા સ્ટાફ મિત્રોએ મુલાકાત લીધી. શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલના માર્ગદર્શન મુજબ આયોજન થયું. મંત્રી શ્રી જીતુભાઈ પટેલે કોલેજમાં હાજર રહી પ્રોત્સાહન પૂરું પાડ્યું. ફાર્મસી અને સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ તથા સ્ટાફ મિત્રોએ ખૂબ સારો સાથ સહકાર આપ્યો. શાળાના સ્ટાફ મિત્રો શ્રી પીજે મહેતા, ભાવેશભાઈ પટેલ, પંકજભાઈ પટેલ, રાજુભાઈ પટેલ, યોગેશભાઈ પટેલ, ચિરાગભાઈ પટેલ, જયેશભાઈ પટેલ તથા સ્વાતિબેન આહિર હાજર રહ્યા. વિદ્યાર્થીઓને ધોરણ 12 પછી ફાર્મસી અંગેની ખૂબ સારી માહિતી મળી. અંતમાં ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, HIMMATNAGAR KHABAR news, Sabarkantha.